વિધાનસભા સત્રની પૃષ્ઠભૂમિમાં કોંગ્રેસે રાજ્ય સરકાર સામે મોરચાબંધી તીવ્ર કરી. 8મી તારીખે યોજાનાર વિધાનસભા ઘેરાવ કાર્યક્રમ અંગે કોંગ્રેસના નેતા શૈલેષ પરમારે મહત્વપૂર્ણ આપ્યું નિવેદન. તેમણે જણાવ્યું કે કોંગ્રેસ તરફથી જન સત્યાગ્રહ કાર્યક્રમ માટે પોલીસ સમક્ષ અનુમતિ માંગવામાં આવી છે. શૈલેષ પરમારે વધુમાં જણાવ્યું કે વર્તમાન મહત્વના મુદ્દાઓ અને જાહેર જનતાને અસર કરતી નીતિઓ સામે અવાજ ઉઠાવવા માટે સત્યાગ્રહ છાવણી ખાતે સભાનું આયોજન કરાયું છે. તેમણે સ્પષ્ટ કહ્યું કે આ સત્યાગ્રહ કાર્યક્રમ માત્ર રાજકીય નહોતો, પણ લોકોના હક માટેની લડત માટેનો છે. રાજ્ય સરકારે જનહિતના મુદ્દાઓ પર મૌન વહોરી લીધું છે, ત્યારે કોંગ્રેસ સામાન્ય નાગરિકના અવાજને ઉછાળવા માટે આ કાર્યક્રમ યોજી રહી છે.
જન અધિકાર સત્યાગ્રહના નામથી ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિ દ્વારા 8મી તારીખ વિધાનસભા ઘેરાવનો કાર્યક્રમ રાખ્યો છે. આ કાર્યક્રમની અંદર શિક્ષણને લગતા, બેરોજગારીને લગતા, ખેડૂતોને લગતા, મહિલાઓને લગતા, કાયદો વ્યવસ્થાની પરિસ્થિતિ, રાજ્યમાં પડી રહેલા વરસાદથી પ્રજા ત્રસ્ત, તમામ મુદ્દાઓને આધીને સત્યાગ્રહ નામ આપવામાં આવ્યું છે અને ગુજરાતના ખૂણે ખૂણેથી કોંગ્રેસના કાર્યકરો અને અનેક આગેવાનો અને પ્રજાલક્ષી પ્રજાના જનો આ આંદોલનની અંદર જોડાવાના છે. સરકારને અમે વિનંતી પણ કરી છે, જ્યારે વિધાનસભા ઘેરાવનો કાર્યક્રમ છે ત્યારે સરકાર એની અમે પરમિશન પણ આપે અને સત્યાગ્રહ કાર્યક્રમ અમે પ્રજાલક્ષી કરી રહ્યા છે એની પરમિશન પણ આપે એવું સરકારને અમે.